નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13-7-2024ના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1510થી લઈને 1596 સુધીનો બોલાયો તો જીરુનો ભાવ રૂપિયા 4400થી લઈને 5210 સુધીનો બોલાયો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 526થી લઈને 556 સુધીનો બોલાયો તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 524થી લઈને 575 સુધીનો બોલાયો. તલનો ભાવ રૂપિયા 2250થી લઈને 2525 સુધીનો બોલાયો તો રાયડાનો ભાવ રૂપિયા 950થી લઈને 1042 સુધીનો બોલાયો. રાઈનો ભાવ રૂપિયા 1080થી લઈને 1300 સુધીનો બોલાયો તો ધાણીનો ભાવ રૂપિયા 1250થી લઈને 1470 સુધીનો બોલાયો. પીળા ચણાનો ભાવ રૂપિયા 1161થી લઈને 1332 સુધીનો બોલાયો તો સફેદ ચણાનો ભાવ રૂપિયા 1521થી લઈને 2500 સુધીનો બોલાયો. મેથીનો ભાવ રૂપિયા 960થી લઈને 1390 સુધીનો બોલાયો તો વરિયાળીનો ભાવ રૂપિયા 826થી લઈને 1400 સુધીનો બોલાયો. એરંડાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1208 સુધીનો બોલાયો. લસણનો ભાવ રૂપિયા 1850થી લઈને 3250 સુધીનો બોલાયો તો બાજરીનો ભાવ રૂપિયા 370થી લઈને 420 સુધીનો બોલાયો.